પ્રિય ભક્તો, સ્વયં ધનની દેવી માં લક્ષ્મીએ એક અત્યંત ગુપ્ત સંકેત આપ્યો છે. કહેવાય છે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ નવા વર્ષના પહેલા જ દિવસે જે ઘરમાં ત્રણ વિશેષ વસ્તુઓ બનાવીને ખાવામાં આવે છે, તે ઘરમાં આખું વર્ષ ધનનો પ્રવાહ જળવાઈ રહે છે. આવું ઘર ક્યારેય ખાલી રહેતું નથી, ત્યાં ક્યારેય કોઈ વસ્તુની કમી રહેતી નથી. પરંતુ ભક્તો, ધ્યાન આપજો, નવા વર્ષના દિવસે માત્ર લાડુ, પેંડા કે બરફી ખાવી જ શુભ નથી હોતી, પરંતુ એક એવી સાધારણ વસ્તુ છે જેને જો તમે સાચા મનથી તે દિવસે ખાઈ લો છો, તો મા લક્ષ્મીની કૃપા એટલી પ્રબળ થઈ જાય છે કે ધન સંભાળવું પણ મુશ્કેલ થઈ જાય છે. પણ ભક્તો, જેટલું જરૂરી સાચી વસ્તુ ખાવું છે, તેટલું જ જરૂરી ખોટી વસ્તુઓથી દૂર રહેવું પણ છે. કારણ કે મા લક્ષ્મીએ એ પણ સ્પષ્ટ કર્યું છે કે એક જાન્યુઆરીના દિવસે જો ભૂલથી પણ એક વિશેષ પ્રકારનું ભોજન ઘરમાં બનાવવામાં આવ્યું કે ખાવામાં આવ્યું, તો આખું પરિવાર ધીરે ધીરે આર્થિક પતન તરફ વધવા લાગે છે. આવા ઘરમાંથી મહાલક્ષ્મી કોઈ પણ અવાજ કર્યા વગર વિદાય લઈ લે છે. ભક્તો, એટલું જ નહીં, નવા વર્ષના દિવસે ભગવાન ધન્વંતરીની કૃપા મેળવવા માટે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ અને કયા કામો બિલકુલ ન કરવા જોઈએ તે બધું જાણવું અત્યંત આવશ્યક છે, કારણ કે વર્ષનો પહેલો દિવસ આખા વર્ષની દિશા નક્કી કરે છે. કહેવાય છે કે જે લોકો નવા વર્ષના પહેલા દિવસે પાંચ વિશેષ ભૂલો કરી બેસે છે, તેમના જીવનમાં કંગાળી આવતા વાર નથી લાગતી. તેમના ઘરમાં પૈસા આવે તો છે, પણ ટકતા નથી, અને જે ઘરમાં ધન નથી ટકતું ત્યાં સુખ પણ ટકતું નથી. ભક્તો, આ વિડિયો માત્ર માહિતી નથી, આ એક ચેતવણી છે, કારણ કે નવા વર્ષની શરૂઆતમાં કરેલી નાની અમથી ભૂલ આખા વર્ષ પર ભારે પડી શકે છે. જે લોકો આવી વાતો અડધી અધૂરી સાંભળે છે, તેઓ અવારનવાર જીવનમાં પણ અધૂરી જ સફળતા મેળવે છે. તેથી ભક્તો, તમને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. વચ્ચેથી છોડી દેવો, કાપી કાપીને જોવો કે નજરઅંદાજ કરવો એ સ્વયં પોતાના ભાગ્યને નજરઅંદાજ કરવા જેવું છે. આગળ આ વિડિયોમાં અમે તમને જણાવીશું એક એવી વસ્તુ વિશે જેને જો તમે પહેલી જાન્યુઆરીએ ઘરે લાવો છો તો તમારા ઘરમાં ધનની કમી ક્યારેય નહીં થાય. ત્રણ એવા કાર્યો જેનાથી મા લક્ષ્મી તરત જ પ્રસન્ન થાય છે અને એ વસ્તુઓ જેને નવા વર્ષ પહેલાં ઘરની બહાર ફેંકી દેવી અત્યંત આવશ્યક છે. ભક્તો, નવા વર્ષનો દિવસ ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી હોય છે. આ દિવસે કરવામાં આવેલું દરેક કાર્ય અનેક ગણું ફળ આપે છે. તેથી કોઈ પણ ભૂલ, ભલે અજાણતામાં જ કેમ ન થઈ હોય, તમારા જીવન પર ભારે પ્રભાવ પાડી શકે છે. તેથી આગળની બધી વાતો અમે તમને ક્રમશઃ પૂરી સ્પષ્ટતા સાથે જણાવીશું. ભક્તો, હવે અમે તમને જણાવીએ તે વિશેષ વસ્તુઓ વિશે જેને જો તમે પહેલી જાન્યુઆરી નવા વર્ષના દિવસે તમારા ઘરમાં લાવો છો તો ધનની દિશા સ્વયં તમારા ઘર તરફ વળી જાય છે. કહેવાય છે કે આ વસ્તુઓનો સીધો સંબંધ મા લક્ષ્મીની સ્થાયી કૃપા સાથે છે.
સૌથી પહેલી વસ્તુ છે ધાતુનો કાચબો. ભક્તો, શાસ્ત્રોમાં કાચબાને સ્થિરતા અને ધૈર્યનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરમાં ધાતુનો કાચબો સ્થાપિત હોય છે ત્યાં ધન આવે તો છે જ, પણ તેનાથી પણ મોટી વાત એ છે કે ધન ટકે છે. આવા ઘરમાં અચાનક ખર્ચાઓ નથી વધતા અને પૈસાની તંગી વારંવાર આવતી નથી. જો તમે તેને તમારી તિજોરી, પૂજાસ્થાન કે કાર્યસ્થળ પર રાખો છો તો પ્રગતિના રસ્તા ધીરે ધીરે ખુલવા લાગે છે. બીજી અત્યંત શુભ વસ્તુ છે તુલસીનો છોડ. ભક્તો, તુલસી માત્ર એક છોડ નથી, પણ સાક્ષાત દેવી સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો છોડ સાચી વિધિથી લગાવી તેની સેવા કરવામાં આવે છે ત્યાં નકારાત્મક ઊર્જા ટકી શકતી નથી. નવા વર્ષના દિવસે તુલસીનો છોડ ઘરે લાવવો વિશેષ ફળદાયી માનવામાં આવ્યો છે, કારણ કે તેનાથી આખું વર્ષ ઘરમાં સકારાત્મકતા અને માનસિક શાંતિ જળવાઈ રહે છે. ત્રીજી વસ્તુ છે દક્ષિણાવર્તી શંખ. ભક્તો, દક્ષિણાવર્તી શંખને માં લક્ષ્મીનું નિવાસસ્થાન કહેવામાં આવ્યું છે. માન્યતા છે કે જે ઘરમાં આ શંખ હોય છે ત્યાં ધનની ઉણપ રહેતી નથી. નવા વર્ષના દિવસે આને ઘરે લાવવાથી આખું વર્ષમાં લક્ષ્મીની કૃપા બની રહે છે અને અટકેલા કામ ધીરે ધીરે પૂરા થવા લાગે છે. ચોથી વસ્તુ છે મોરપંખ. ભક્તો, મોરપંખ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. તેને ઘરમાં રાખવાથી ન માત્ર આર્થિક સ્થિતિ મજબૂત થાય છે, પણ ઘરમાં પરસ્પર પ્રેમ અને સૌહાર્દ પણ જળવાઈ રહે છે. માનવામાં આવે છે કે મોરપંખ ઘરની નકારાત્મક દૃષ્ટિને પણ દૂર કરે છે. પાંચમી વસ્તુ છે નારિયેળ. નવા વર્ષના દિવસે નારિયેળ ખરીદીને વિધિ વિધાનથી પૂજા કર્યા પછી તિજોરીમાં રાખવું અત્યંત શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ધન સંપત્તિમાં ધીરે ધીરે વૃદ્ધિ થાય છે અને પરિવારમાં સમૃદ્ધિ બની રહે છે. ભક્તો, ધ્યાન રાખજો, આ વસ્તુઓને માત્ર દેખાડા માટે નહીં, પણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ઘરે લાવવી જોઈએ, કારણ કે મા લક્ષ્મી ભાવ જુએ છે, દેખાવ નહીં. હવે આગળ અમે તમને જણાવીશું કે નવા વર્ષના દિવસે કયા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે જેટલું જરૂરી શુભ વસ્તુઓ અપનાવવી છે તેટલું જ જરૂરી અશુભ કર્મોથી દૂર રહેવું પણ છે. ભક્તો, હવે અમે તમને તે ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે અવારનવાર લોકો અજાણતામાં કરી બેસે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર આ નાની નાની ભૂલો આખા વર્ષની આર્થિક સ્થિતિ અને માનસિક શાંતિને પ્રભાવિત કરે છે. સૌથી પહેલી અને મોટી ભૂલ છે લડાઈ ઝઘડા અને વાદવિવાદ. નવા વર્ષના પહેલા દિવસે જો ઘરમાં કલેશ થાય છે તો આખું વર્ષ તે જ ઉર્જાનો પ્રભાવ જળવાઈ રહે છે. કહેવાય છે કે જે ઘરમાં વર્ષના પહેલા દિવસે અશાંતિ હોય છે ત્યાં મા લક્ષ્મી પ્રવેશતા અચકાય છે. તેથી આ દિવસે ઘરમાં શાંતિ, સંયમ અને મધુર વાણી જાળવી રાખવી અત્યંત આવશ્યક છે.
બીજી ભૂલ છે તામસિક ભોજનનું સેવન. ભક્તો, નવું વર્ષ માત્ર તારીખ બદલાવાનો દિવસ નથી, પણ આ એક પવિત્ર આરંભ માનવામાં આવે છે. આ દિવસે માંસ, મદિરા કે અતિશય મસાલેદાર ભોજન કરવાથી ઘરની સકારાત્મકતા ઓછી થઈ જાય છે. માન્યતા છે કે વર્ષના પહેલા દિવસે જેવું ભોજન હોય છે તેવી જ વૃત્તિ આખું વર્ષ બની રહે છે. ત્રીજી મોટી ભૂલ છે દેવું લેવું કે ઉધાર માંગવું. નવા વર્ષના દિવસે જો તમે કોઈની પાસેથી કર્જ લો છો, તો આખું વર્ષ આર્થિક દબાણ રહે છે. આ દિવસ ધનની આવકને દિશા આપવાનો દિવસ હોય છે, તેથી આ દિવસે કોઈ પણ પ્રકારની લેવડદેવડ વિચારીને જ કરવી જોઈએ. ચોથી ભૂલ છે ઘરને અવ્યવસ્થિત અને ગંદુ રાખવું. નવા વર્ષના દિવસે જો ઘરમાં અવ્યવસ્થા હોય છે, તો તેની સીધી અસર ધન અને સૌભાગ્ય પર પડે છે. કહેવાય છે કે મા લક્ષ્મી સ્વચ્છતા અને અનુશાસનથી પ્રસન્ન થાય છે, તેથી આ દિવસે ઘરને સાફ અને સુવ્યવસ્થિત રાખવું અત્યંત શુભ માનવામાં આવ્યું છે. પાંચમી ભૂલ છે ધારદાર વસ્તુઓની ખરીદી. નવા વર્ષના શુભ અવસર પર ચપ્પુ, કાતર કે અન્ય ધારદાર વસ્તુઓ ખરીદવાથી ઘરમાં કટુતા અને આર્થિક અવરોધો વધી શકે છે. આ દિવસે આવી વસ્તુઓથી દૂર રહેવું જ હિતાવહ માનવામાં આવે છે. આ પાંચ ભૂલો દેખાવમાં સાધારણ લાગે છે, પણ તેની અસર આખા વર્ષ દરમિયાન જોવા મળે છે. તેથી જો તમે ઈચ્છો છો કે નવા વર્ષની શરૂઆત શુભ થાય અને આખું વર્ષ મા લક્ષ્મીની કૃપા બની રહે, તો આ વાતોનું ખાસ ધ્યાન રાખજો. હવે આગળ અમે તમને જણાવીશું કે નવા વર્ષ પહેલાં કઈ વસ્તુઓ ઘરમાંથી કાઢી નાખવી અત્યંત આવશ્યક છે, કારણ કે જ્યાં સુધી જૂના દોષ ઘરમાં રહે છે ત્યાં સુધી નવું સૌભાગ્ય પ્રવેશ કરતું નથી. ભક્તો, હવે અમે તે વસ્તુઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે જોવામાં સાધારણ લાગે છે, પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં અવરોધ, દુર્ભાગ્ય અને આર્થિક તંગીને આમંત્રણ આપે છે. નવા વર્ષ પહેલાં આ વસ્તુઓને ઘરમાંથી કાઢી નાખવી અત્યંત આવશ્યક માનવામાં આવી છે, જેથી મા લક્ષ્મીના આગમનનો માર્ગ સાફ થઈ શકે. સૌથી પહેલી વસ્તુ છે તૂટેલો કાચ અથવા અરીસો. ભક્તો, અરીસો માત્ર પ્રતિબિંબ નથી બતાવતો, પણ ઊર્જાને પણ પ્રતિબિંબિત કરે છે. તૂટેલો કાચ નકારાત્મક ઊર્જાને અનેક ગણી વધારી દે છે. માનવામાં આવે છે કે જે વ્યક્તિ સવારે ઉઠતાની સાથે જ તૂટેલા કાચમાં પોતાનો ચહેરો જુએ છે, તેનો આખો દિવસ અડચણોથી ભરેલો રહે છે. તેથી નવા વર્ષ પહેલાં કોઈ પણ તૂટેલા અરીસાને તરત જ ઘરમાંથી હટાવી દેવો જોઈએ. બીજી વસ્તુ છે કરમાયેલા કે સુકાઈ ગયેલા ફૂલ. વાસ્તુ અનુસાર સુકાયેલા ફૂલ જીવનમાં નિરાશા અને સ્થિરતાનો સંકેત છે. ઘણા લોકો સજાવટ પછી ફૂલો હટાવવાનું ભૂલી જાય છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા વધવા લાગે છે. નવા વર્ષ પહેલાં આવા તમામ કરમાયેલા ફૂલોને બહાર કાઢીને તાજા અને સુગંધિત ફૂલોથી સ્થાન ભરવું જોઈએ. ત્રીજી વસ્તુ છે મહાભારત કે યુદ્ધ સંબંધિત ચિત્રો અને પેઇન્ટિંગ્સ.
શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે ઘરમાં યુદ્ધ, સંઘર્ષ કે હિંસાથી જોડાયેલી તસવીરો ન લગાવવી જોઈએ. મહાભારત ભલે એક મહાન ગ્રંથ છે, પણ તેની યુદ્ધ સાથે જોડાયેલી છબીઓ ઘરમાં તણાવ અને ક્લેશને જન્મ આપે છે. જો તમારા ઘરમાં આવી કોઈ તસવીર હોય તો નવા વર્ષ પહેલાં તેને હટાવી દેવી જ યોગ્ય છે. ચોથી વસ્તુ છે ખંડિત મૂર્તિઓ કે ફાટેલી દેવી દેવતાઓની તસવીરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આવી વસ્તુઓ રાખવી અશુભ માનવામાં આવી છે. તેનાથી ઘરમાં આર્થિક નુકસાન અને માનસિક અશાંતિ વધે છે. ધ્યાન રહે, આને ક્યારેય ફેંકવી કે સળગાવવી જોઈએ નહીં. આને કોઈ પવિત્ર નદીમાં વિધિપૂર્વક પધરાવી દેવી જ સાચો ઉપાય માનવામાં આવ્યો છે. પાંચમી વસ્તુ છે છત કે ખૂણામાં રાખેલો નકામો અને તૂટેલો સામાન. ભક્તો, ઘરની છત પર ભાર રાખવો આર્થિક અવરોધોને આમંત્રણ આપે છે. ઘણીવાર સફાઈ પછી નીકળેલો કચરો છત પર જમા કરી દેવામાં આવે છે, જે ધીરે ધીરે નકારાત્મક ઉર્જાનો સ્ત્રોત બની જાય છે. નવા વર્ષ પહેલાં છત અને ખૂણાઓને પૂરી રીતે ખાલી અને સ્વચ્છ કરી દેવા જોઈએ. જ્યારે ઘરમાંથી જૂના અને અશુભ તત્વો નીકળે છે, ત્યારે જ નવું સૌભાગ્ય પ્રવેશ કરે છે. તેથી આ વાતોને હળવાશમાં ન લેશો. હવે આગળ અમે તમને જણાવીશું કેટલીક એવી વસ્તુઓ જેની અવગણના તમારા સારા સમયને મુશ્કેલીઓમાં બદલી શકે છે. ભક્તો, હવે અમે તે વસ્તુઓ વિશે જણાવીશું જેને લોકો અવારનવાર નાની વાત સમજીને નજરઅંદાજ કરી દે છે, પણ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ જ વસ્તુઓ ધીરે ધીરે ઘરની સકારાત્મક ઊર્જાને નબળી પાડે છે અને આર્થિક પ્રગતિમાં અવરોધ બને છે. છઠ્ઠી વસ્તુ છે કરોળિયાના જાળા અને જમા થયેલી ગંદકી. કહેવાય છે કે જ્યાં કરોળિયાના જાળા હોય છે ત્યાં સૌભાગ્ય ફસાઈ જાય છે. જે ઘરમાં લાંબા સમય સુધી સફાઈ નથી થતી ત્યાં લક્ષ્મી માતાનો વાસ સ્થાયી રહી શકતો નથી. જેમ દિવાળી પર ઘરની વિશેષ સફાઈ કરવામાં આવે છે, તેમજ નવા વર્ષ પહેલાં પણ ઘરના દરેક ખૂણાને સાફ કરવો અત્યંત આવશ્યક છે. સાતમી વસ્તુ છે ખરાબ કે બંધ પડેલા તાળા. ભક્તો, તાળું માત્ર દરવાજો બંધ કરવાનું સાધન નથી, પણ આ ભાગ્યના દ્વારનું પ્રતીક પણ માનવામાં આવે છે. જે તાળા કાટ ખાઈ ગયા હોય, તૂટેલા હોય કે વપરાશમાં ન આવતા હોય, તે ઘરમાં અડચણ અને દુર્ભાગ્યનો સંકેત બની જાય છે. આવા તાળા કરિયરમાં અવરોધ અને ધનના રસ્તાઓ બંધ કરી દે છે. તેથી નવા વર્ષ પહેલાં તમામ ખરાબ તાળાઓને ઘરમાંથી કાઢી નાખવા જોઈએ. આઠમી વસ્તુ છે જૂના ફાટેલા કે ઊંધા પડેલા જૂતા ચપ્પલ. વાસ્તુ અનુસાર જૂતા ચપ્પલ જીવનના સંઘર્ષ સાથે જોડાયેલા હોય છે. ઘરમાં ફાટેલા જૂતા ચપ્પલ રાખવાથી સંઘર્ષ અને મહેનત વધતી જાય છે, પણ પરિણામ ઓછું મળે છે. જો કોઈ ચપ્પલ ઊંધું પડ્યું હોય તો તેને તરત જ સીધું કરી દેવું જોઈએ. નવા વર્ષ પહેલાં જૂના જૂતા ચપ્પલ ઘરની બહાર કાઢી નાખવા શુભ માનવામાં આવે છે. નવમી વસ્તુ છે બેડરૂમમાં હિંસક કે જંગલી જાનવરોની તસવીરો, જેમ કે વરુ, રીંછ, આક્રમક પક્ષી કે અન્ય હિંસા દર્શાવતી આકૃતિઓ.
વાસ્તુશાસ્ત્ર અનુસાર આવી તસવીરો સંબંધોમાં તણાવ અને ઘરમાં અશાંતિ વધારે છે. તેનાથી આર્થિક સ્થિરતા પણ પ્રભાવિત થાય છે. તેથી નવા વર્ષ પહેલાં આવી તમામ તસવીરો અને મૂર્તિઓને હટાવી દેવી જોઈએ. ભક્તો, યાદ રાખો, જ્યાં સુધી ઘરની અંદર નકારાત્મકતા બની રહે છે ત્યાં સુધી બહારથી ભલે ગમે તેટલા ઉપાય કરો, પૂર્ણ ફળ મળતું નથી. હવે આગળ અમે તમને એક અત્યંત શક્તિશાળી અને ગોપનીય ઉપાય જણાવીશું, જે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે તુલસી માતા સાથે જોડાયેલો છે. આ ઉપાય એટલો પ્રભાવશાળી માનવામાં આવે છે કે તેને કરનાર વ્યક્તિનું ભાગ્ય ધીરે ધીરે ચમકવા લાગે છે. હવે અમે તમને તે વિશેષ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે કરવો અત્યંત ફળદાયી માનવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે નવા વર્ષના દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મી પૂર્ણ રૂપે જાગૃત અવસ્થામાં હોય છે. આ દિવસે તુલસી માતાનો કરવામાં આવેલો કોઈ પણ ઉપાય નિષ્ફળ જતો નથી. કહેવાય છે કે જે વ્યક્તિ એક જાન્યુઆરીના દિવસે તુલસીમાં એક વિશેષ વસ્તુ બાંધી દે છે, તેના જીવનમાં અટકેલું ભાગ્ય ફરીથી ચાલવા લાગે છે. ગરીબી, દેવું અને માનસિક તણાવ ધીરે ધીરે સમાપ્ત થવા લાગે છે અને ઘરમાં સ્થાયી સમૃદ્ધિનો વાસ થાય છે. માતાઓ અને બહેનો, આ ઉપાય માટે તમારે માત્ર એક કલાવો, નાળા છડી લેવાનો છે. હવે આ કલાવામાં ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીનું સ્મરણ કરતા કરતા આઠ ગાંઠ લગાવવાની છે. ધ્યાન રાખજો, ગાંઠ લગાવતી વખતે મન શાંત હોય અને મનમાં કોઈના પ્રત્યે દ્વેષ ન હોય. ત્યારબાદ આ કલાવાને હળદરમાં સારી રીતે રંગી લો, જેથી હળદર પૂરી રીતે કલાવા પર લાગી જાય. હળદરને સમૃદ્ધિ, શુભતા અને રોગનાશક માનવામાં આવી છે. જ્યારે તે કલાવો હળદરયુક્ત થઈ જાય ત્યારે તેને શ્રદ્ધા સાથે તુલસી માતાને અર્પણ કરો અથવા તુલસીના થડમાં હળવેથી બાંધી દો. ભક્તો, આ ઉપાય દેખાવમાં ભલે સાધારણ લાગે, પણ આને ખૂબ જ ચમત્કારિક માનવામાં આવ્યો છે. માન્યતા છે કે વર્ષોથી અટકેલી મનોકામનાઓ પણ આ ઉપાયથી ધીરે ધીરે પૂરી થવા લાગે છે. આ કોઈ સામાન્ય ટોટકો નથી, પણ વિશ્વાસ અને નિયમથી કરવામાં આવેલો આધ્યાત્મિક ઉપાય છે. ધ્યાન રહે, આ ઉપાય કરતી વખતે કોઈ પણ પ્રકારની ઉતાવળ કે શંકા ન રાખશો, કારણ કે મા લક્ષ્મી ભાવના જુએ છે, ઔપચારિકતા નહીં. હવે આગળ અમે તમને જણાવીશું કે એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે ગૌ માતાને શું ખવડાવવું જોઈએ, જેનાથી આખું વર્ષ ધન, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભક્તો, હવે અમે તમને તે અંતિમ ઉપાય વિશે જણાવીએ, જેને શાસ્ત્રોમાં અત્યંત પુણ્યદાયી અને ફળદાયી માનવામાં આવ્યો છે. કહેવાય છે કે ગૌ માતાની અંદર તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી જે વ્યક્તિ શ્રદ્ધાથી ગૌમાતાની સેવા કરે છે તેના જીવનમાંથી દરિદ્રતા ધીરે ધીરે સમાપ્ત થવા લાગે છે.
પહેલી જાન્યુઆરી નવા વર્ષના દિવસે જો તમે ગૌમાતાને લીલું ઘાસ ખવડાવો છો, તો આ આખા વર્ષ માટે શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે લીલું ઘાસ ખવડાવવાથી અટકેલા કામ બનવા લાગે છે અને જીવનમાં સ્થિરતા આવે છે. જે લોકોના જીવનમાં સતત આર્થિક સંઘર્ષ ચાલતો હોય છે, તેમના માટે આ ઉપાય વિશેષ રૂપે ફળદાયી માનવામાં આવ્યો છે. પરંતુ ભક્તો, માત્ર લીલું ઘાસ જ નહીં, આ દિવસે ગૌમાતાને રોટલી અને ગોળ પણ જરૂર ખવડાવવા જોઈએ. ગોળને મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. કહેવાય છે કે જે વ્યક્તિ સાચા મનથી ગૌમાતાને ગોળ ખવડાવે છે, તેના જીવનની કડવાશ ધીરે ધીરે મીઠાશમાં બદલાવા લાગે છે. ભક્તો, આ સેવા કરતી વખતે કોઈ પ્રકારનો દેખાડો ન કરશો, મનમાં અહંકાર કે ઉતાવળ ન રાખશો. બસ શાંત મનથી ગૌમાતાના ચરણોમાં આ અર્પણ કરો અને મન હી મન મા લક્ષ્મી પાસે પોતાના પરિવારની સુખ સમૃદ્ધિની કામના કરો. યાદ રાખો, નવા વર્ષનો પહેલો દિવસ આખા વર્ષનો પાયો રાખે છે. આ દિવસે કરવામાં આવેલું નાનું સરખું સાચું કર્મ આખું વર્ષ મોટું પરિણામ આપે છે અને આ દિવસે કરવામાં આવેલી નાની અમથી ભૂલ આખું વર્ષ ભારે પડી શકે છે. તેથી ભક્તો, અમે આ વિડીયોમાં તમને તે બધી વાતો બતાવી છે જે નવા વર્ષની શરૂઆતને શુભ અને મંગલમય બનાવી શકે છે. હવે આ તમારા પર નિર્ભર કરે છે કે તમે આ વાતોને માત્ર સાંભળો છો કે પોતાના જીવનમાં અપનાવો છો. જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા તમારા ઘર પર બની રહે, તો આ જ્ઞાનને હળવાશમાં ન લેશો. વિડીયોને અંત સુધી જોવા માટે ધન્યવાદ. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને એક લાઇક આપો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. સાથે જ તમારી રાશિ પણ લખો, જેથી ભવિષ્ય સાથે જોડાયેલી વધુ ઉપયોગી માહિતી તમારા સુધી પહોંચતી રહે. ભક્તો, મા લક્ષ્મી આપ સૌ પર કૃપા બનાવી રાખે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.